વાત Rajkot ની, જ્યાં સાયબર માફિયાઓના નિશાને હવે સિનિયર સિટીઝન છે. 76 વર્ષીય વૃદ્ધ પાસેથી 1.14 કરોડ રૂપિયા પડાવ્યા છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને સાયબર ટેરરિઝમમાં ભૂમિકા હોવાનું કહ્યું હતું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને આરબીઆઈના બોગસ દસ્તાવેજો મોકલવામાં આવ્યા હતા. 3 એકાઉન્ટમાં 5 ટ્રાન્ઝેક્શન મારફતે રૂપિયા પડાવ્યા હતા. તો સાથે સાયબર ક્રાઇમ ખાતે વૃદ્ધે ફરિયાદ નોંધાવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા છે. ઋષિ, સિનિયર સિટીઝનને હવે નિશાન બનાવવામાં આવી રહ્યા છે સાયબર માફિયાઓ દ્વારા, શું વિગતો સામે આવી રહી છે, કઈ દિશામાં પોલીસની તપાસ છે?
Rajkot શહેરમાં અવારનવાર કોઈ પણ વ્યક્તિ સાયબર માફિયાના નિશાને આવતા જાય છે. તેમાં પણ વધુ એક ઘટના જે સામે આવી છે તેમાં તો 1.14 કરોડ રૂપિયા જે વૃદ્ધ છે તેની પાસેથી આ ગઠિયાઓએ પડાવ્યા છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી અને સાયબર ટેરરિઝમમાં ભૂમિકા હોવાનું જણાવી અને તેને ડિજિટલ એરેસ્ટ કરાયા હતા અને મુંબઈના ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આ ગઠિયાઓએ તેમને ઓળખ આપી હતી. ટોટલ 3 એકાઉન્ટમાં 5 ટ્રાન્ઝેક્શન મારફત રૂપિયા પડાવ્યા હોવાનું અત્યારે તો સામે આવે છે, પરંતુ એક લાલ બત્તી સમાન આ કિસ્સો સામે આવે છે. અવારનવાર Rajkot શહેર પોલીસ તેમજ gujarat પોલીસ અપીલ કરે છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અવારનવાર લોકોને અપીલ કરે છે કે કોઈ પણ પ્રકારનું પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ડિજિટલ એરેસ્ટ થતું નથી. વોટ્સએપ કોલ આવે, વિડીયો કોલ આવે કે કોઈ પણ પ્રકારના કોલ તમારે ઉઠાવવા નહીં અને પોલીસની કોઈ ઓળખ આવે તો એ નંબરનું તાત્કાલિક પોલીસ ફરિયાદ કરવી. પરંતુ ક્યાંક ને ક્યાંક આવા ગઠિયાઓ હજારે જેને કહેવાય કે 5 વ્યક્તિ ઉપર તો તેઓ સક્સેસ થઈ જ જાય છે અને કરોડો રૂપિયા અત્યાર સુધીમાં તેઓ પડાવી ચૂક્યા છે. પરંતુ રિકવરી રેટ પણ પોલીસનો સારો છે. લોકોને પણ એક અપીલ કરવામાં આવી રહી છે કે આવા ગઠિયાઓથી તેઓ સાવચેત રહે અને કોઈ પણ પ્રકારના ડિજિટલ એરેસ્ટ નામની કોઈ વસ્તુ હોતી જ નથી, તો તેમાં ન પડે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.